સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસના જાહેર થયેલા પરિણામોમાં કાલોલ નગરપાલિકાએ અનોખી સિદ્ધિ મેળવી છે. Ministry of Housing and Urban Affairs દ્વારા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને નગર વિકાસ મંત્રી મનોહરલાલ ખટ્ટરની ઉપસ્થિતિમાં જાહેર કરાયેલા રેન્કિંગ મુજબ કાલોલ નગરપાલિકાએ પંચમહાલ જિલ્લામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. આ ઉપરાંત રાષ્ટ્રીય સ્તરે ઓગણપચાસમો રેન્ક અને ગુજરાત રાજ્યમાં પંદરમો નંબર મેળવીને વડોદરા ઝોનની છવ્વીસ નગરપાલિકાઓમાંથી ત્રીજો ક્રમ હાંસલ કર્યો છે. કાલોલ નગરપાલિકાના ઉપપ્રમુખ ઉપપ્રમુખ ગૌરાંગ દરજીએ આ સિદ્ધિનો શ્રેય નગરપાલિકાના સફાઈ કામદારો, સુપરવાઇઝર, સેનેટરી ઇન્સ્પેક્ટર અને ચીફ ઓફિસરનો આપ્યો હતો. તેમણે કહ્યું કે કાલોલ નગરના નગરી નાગરિકોની કોઠાસૂઝ અને સફાઈ જાળવવામાં આપેલા સહકાર વિના આ શક્ય ન હતું. નગરપાલિકાના પ્રમુખ હસમુખ મકવાણાએ પણ જણાવ્યું કે નગરજનો, સફાઈ કામદારો અને કર્મચારીઓ દ્વારા મળેલા સહયોગથી જ પંચમહાલ જિલ્લામાં પ્રથમ નંબર મેળવી શકાયો છે અને સમગ્ર ટીમના પ્રયાસોથી આ સિદ્ધિ મળી છે. આ પ્રશંસનીય કામગીરી બદલ ચીફ ઓફિસરને રૂપિયા એકાવન હજાર, સેનેટરી ઇન્સ્પેક્ટરને રૂપિયા એકત્રીસ હજાર અને સુપરવાઇઝરને રૂપિયા એકવીસ હજાર રોકડ ઇનામ રૂપે આપવામાં આવશે. કાલોલ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, સેનેટરી ઇન્સ્પેક્ટર, સફાઈ કામદારો, સુપરવાઇઝરો અને સમગ્ર પાલિકા ટીમને પ્રથમ નંબરે આવવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.